રાત્રે અમારી અ, નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા રાત્રિના સમયે લગભગ સાત વાગ્યાથી રાત્રિના બે વાગ્યા સુધી જુદા જુદા ચોટીલાની આજુબાજુ, થાનગઢ વિસ્તારની આજુબાજુ ને સાયલા બાજુના વિસ્તારોની આજુબાજુ સતત અમે આકસ્મિક રેડ પાડેલી હતી. અને આ રેડ દરમિયાન અ, જે ખનિજ છે એ ખનિજનું જે અનધિકૃત વહન થતું હતું, અનધિકૃત જે ખનન થતું હતું અને જે ઓવરલોડ જે ડમ્પર ટ્રક ભરીને જે લઈને જતા હતા, એ તમામે તમામ કુલ મળીને સોળ ડમ્પર ટ્રકો છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની મુદ્દામાલની કિંમત થાય છે પાંચ કરોડ અને તેતાળીસ લાખ રૂપિયાનો. એ તમામે તમામ અનધિકૃત ખનિજનું વહન કરતા ટ્રકોને, ડમ્પરોને જપ્ત કરી અને અમારી મામલતદાર કચેરીનું જે કેમ્પસ છે ત્યાં હાલ રાખી મૂકવામાં આવેલું છે. અને આ તમામની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તરની જોગવાઈઓ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.